શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના એકસો આઠ નામ શ્રી ગુસાઈજી પ્રભુએ સર્વોત્તમજી ગ્રંથમાં પ્રગટ કરેલ છે. તે સર્વોત્તમજી એકસો આઠ નામ ઉપર, પ્રત્યેક નામ ઉપર શ્રી ગોકુલનાથજી આપના હૃદયમાં બેસી શ્રી ગુસાઈજીની જ પ્રેરણાથી આ શ્રી મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના એકસો આઠ નામ ઉપર વ્રજ ભાષામાં જે ટીકા પ્રગટ થઈ છે, જે શ્રી ગોકુલનાથજી સ્વયં પ્રગટ કરી છે, તે ટીકાનું વર્ણન આજથી શરૂ થઈ રહ્યું છે. તેમાં તો પ્રથમ શ્રી ગોકુલનાથજી આપે મંગલાચરણમાં ત્રણ શ્લોક રચ્યા છે, તેનો ભાવ આવશે. કેમ કે આપ શ્રી ગોકુલનાથજી આ પ્રગટ કરશે એટલે પ્રથમ આપ મંગલાચરણ કરી રહ્યા છે. શ્રી હરિ શ્રી ગોપીજન વલ્લભાય નમઃ. શ્રી ગુસાઈજી કૃત શ્રી સર્વોત્તમ સ્તોત્ર કી ઉનકે ચતુર્થ પુત્ર શ્રી ગોકુલનાથજી કૃત ब्रज भाषा में बृहद टीका। अब श्री गोकुलनाथ जी कहते हैं, जो श्री महाप्रभु जी वल्लभाचार्य जी के अति अलौकिक अष्टोत्तर शतनाम जाके भीतर है, ऐसे जो सर्वोत्तम ग्रंथ सो श्री गुसाई जी श्री विठ्ठलनाथ जी आप प्रकट किए हैं। सो सर्वोत्तम की टीका श्री गोकुलनाथ जी आप जीवों के ऊपर अनुग्रह करणार्थ तथा आप अपने अनुभव करणार्थ टीका करवे को प्रवृत्त भये है। तामे प्रथम मंगलाचरण तीन श्लोक करी के कहत है। नत्वा पितृपदाम्भोज सर्वाभीष्ट प्रदायकम तत प्रोक्ताचार्य नामानि વિવરિષ્યે યથા મતિઃ. યદ્યપि, આ પહેલો શ્લોક હતો. હવે બીજો, યદ્યપि યોગ્ય એવાહમ તન્માન તન્નામ વિવૃત્તો સ્વતઃ અને સ્વીય સ્વીયત્યેનેવ કૃપયા યોગ્યતામ મય દાસ્યતિ. અને ત્રીજો શ્લોક, ઇતિ વિશ્વાસિતો નુનમ પ્રવૃહોતોહ ન ચાન્યથા અતઃ તેવ શરણમ નમઃ સર્વાર્થ સિદ્ધિએ. એટલે આ સંસ્કૃત છે ને, એ શ્રી ગોકુલનાથજી સંસ્કૃતના જે ટીકા છે એ તો વ્રજ ભાષામાં જ કરવાના છે, પણ આપ દ્વિજ કુલમાં શ્રી ગુસાઈજીથી લાલન છે, એટલે જે મર્યાદા છે આચાર્યની, એટલે આપે મંગલાચરણ સંસ્કૃતમાં કર્યું છે. હવે જે આવશે એ બધું વ્રજ ભાષામાં આવશે અને એનો ગુજરાતીમાં અનુવાદ પણ સાથે રાખેલો હશે. યાકો અર્થ શ્રી ગોકુલનાથજી કહતે હૈ, મેરે પિતૃ જો શ્રી ગુસાઈ જી તિનકે પદાંભોજ કહીએ દોઉ ચરણારવિંદ, અરવિંદ और અંભોજ कहिए कमल, सो दो चरण कमल को हम नमस्कार दंडवत करत है। सो श्री गुसाई जी के चरण कमल कैसे हैं? जो सर्वाभीष्ट प्रदायक, अर्थात सर्व अभीष्ट जो मन के इच्छित मनोरथ ताके सिद्ध करता, नाम मनवांछित पदार्थ या लोक संबंधी सकल मनोरथ तथा परलोक संबंधी सकल पदार्थ તાકે દેનવારે હે. એટલે કે શ્રી ગુસાઈજીના ચરણ કમલનું ધ્યાન કરવા માત્રથી શું મળે છે? તો કહે છે આ લોકના પણ બધા જ પદાર્થો અને પરલોક એટલે ગોલોકના. હવે કયા પદાર્થો આ લોકના એ પણ એનું વર્ણન આવશે. या वहां पुष्टि भक्तन को या लोक संबंधी पदार्थ कौन से और परलोक संबंधी पदार्थ कौन से को कह कौन कौन से सो कहत है। जो या लोक संबंधी पदार्थ को स्त्री, पुत्र, धन आदि, तहाँ पुष्टि भक्त होई के स्त्री, पुत्र, धन आदि की अपेक्षा क्यों करत है, તાકો કારણ કહત હે. એટલે કોઈ પુષ્ટિ માર્ગના જીવોને એમ કે કે તમારે વળી ધનની કે સ્ત્રીની કે લગ્ન કરવાની કે દ્રવ્યની જરૂર ક્યાં આવી, પુત્રની જરૂર ક્યાં આવી? તો આ કોઈ વૈરાગી બાવાઓનો સંપ્રદાય નથી. એટલે અહીંયા અને શા માટે ઉપયોગ જરૂરી છે ધન, સ્ત્રી, પુત્ર વગેરે, અને એ પણ શ્રી ગુસાઈજીના ચરણ કમલથી પ્રાપ્ત થાય એમને એમના આશીર્વાદથી. તો એ બધા ઉપર આપ હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વર્ણન કરતા કહે છે કે સંપૂર્ણ વિશ્વ કે વિષય या जीव યોની હૈ તીન સબન में સ્ત્રી, પુત્ર और ધન પદાર્થ પ્રાપ્ત હોત હૈ. એટલે કે આ તો બધાને ત્યાં થાય જ છે. આસુરી સૃષ્ટિ હોય, પ્રવાહી હોય, કોઈ પણ સૃષ્ટિ હોય, પણ એ બધાને સ્ત્રી પણ મળે છે, ધન પણ મળે છે, પુત્ર પણ મળે છે.
तो इन वस्तु में श्री गुसाई जी की विशेष प्राप्ति करत है। जो तुम श्री गुसाई जी के चरण कमल को नमस्कार करत हो, तहाँ श्री गुसाई जी के चरण कमल के अनुग्रह से जो स्त्री पुत्र धन प्राप्त होत है सो तो सबन से भिन्न अलौकिक है। जो श्री प्राप्त होत है, जो श्री, શ્રી એટલે લક્ષ્મી, जो श्री प्राप्त होत है सो भगवत सेवा परायण गुणगान गुणाना गुणगानादिक तथा सेवा भजन की सहायक હોય હે. આમાં કદાચ સ્ત્રી ના હોય પણ શ્રી ના હોય પણ સ્ત્રી હોય. આ શબ્દમાં પ્રિન્ટિંગ મિસ્ટેક બની શકે. આ જે નિગમ નેતિ નેતિ કરે એ જે એપ જે ફેસબુકમાં જે છે વૈષ્ણવનું, એમાંથી મેં લીધેલું છે. એટલે આ શબ્દમાં સ્ત્રીને સ્ત્રીને બદલે સ્ત્રી હશે. તો કે સ્ત્રી કેવી મળે જો શ્રી ગુસાઈજીના ચરણ કમલની કૃપાથી? તો કે જે સેવાપરાયણ, ગુણગાન તથા સેવા ભજનમાં સહાયક હોય, પરમ ભગવદીય હોય. પરમ ભગવદીય હોત હૈ, કેવલ લૌકિક ખાન પાન વિષય ભોગ ભોગાદિક નહીં હોત હૈ. એટલે કે ખાલી લૌકિક માટે જ એ જીવન જીવવાની ઈચ્છાઓ કર્યા કરે એવી નથી આપતા. શ્રી ગુસાઈજી જે કૃપા કરીને સ્ત્રી આપે છે એ લૌકિક ખાનપાન કે વિષય ભોગમાં જ ડૂબાડેલા રાખે એવી નથી આપતા એમ કહે છે. અરુ લૌકિક પ્રારબ્ધ કરી કે જો સ્ત્રી હોય સો તો કેવલ વિષયણી, આપ સ્વાર્થી તથા ભગવત ધર્મ में પ્રતિબાધિકા પ્રતિકૂલ કલહદાયક હોય. और जो श्री गुसाई जी के चरण कमल के प्रत्यय से अलौकिक भगवदीय मिले सो सर्व सुखदायक હોય તથા પુત્રાદિકહુ લૌકિક ન હોય. લૌકિક પુત્ર તો ભગવદ ધર્મ में બાધક રૂપ હૈ. તાતે અલૌકિક પરમ ભગવદીય ભગવદ ધર્મ પરાયણ ભગવદ ભક્તિ પરાયણ ભગવદ સેવા સહાયક અનુકૂળ હોય, પ્રતિકૂળ ન હોય. અરુ ધનાદિક, આ જે વાત થઈ પહેલાં સ્ત્રીની થઈ કે શ્રી ગુસાઈજીના ચરણ કમલનું ભજન કરવાથી અને એમની પાસે વિનંતી કરવાથી કેવી સ્ત્રી આપે એ કહ્યું, પછી કેવો પુત્ર આપે એ કહ્યું, હવે કેવું ધન આપે એ કહી રહ્યા છે. તાતે અલૌકિક પરમ ભગવદીય ભગવદ ધર્મ પરાયણ ભગવદ ભક્તિ પરાયણ ભગવદ સેવા સહાયક અનુકૂળ હોય, પ્રતિકૂળ ન હોય. અરુ ધનાદિક જો લૌકિક પ્રાપ્ત હોય ગો, હવે ધન લૌકિક હશે તો શું થશે? સો તો કામ, એટલે કે સો તો કામ, ક્રોધ, મદ, મોહ, મોહાદિક કો પ્રાપ્ત કરેગો, એટલે કે એ દ્રવ્યમાંથી તો ક્રોધ ઉત્પન્ન થઈ શકે, મદ થઈ શકે કે અમારી પાસે ધન છે, અમે તો આટલું સ્વામી છીએ આટલા ધનના, લોભ થઈ શકે હજી વધારે ભેગું કરવાનો ભાવ, અને મોહ એટલે કે એનામાં જ એનું મન રહે. ભગવદ સેવા, ગુરુ સેવા, હવે એ જો દ્રવ્ય લૌકિક છે તો એ ઠાકોરજીના કે વૈષ્ણવોના કામમાં નહીં આવે. જેમ સંતદાસ ચોપડા પાસે બહુ દ્રવ્ય હતું, મહાપ્રભુજી વલ્લભાચાર્યજીએ સેવક કર્યા ત્યારે જાણી લીધું હતું. આપ તો બધા વૈષ્ણવોનું જાણી જતા હતા, પણ બધાને નહોતા કહેતા કે તારું દ્રવ્ય આ સમયે જતું રહેશે એમ, કારણ કે એની પાત્રતા નહોતી. પણ સંતદાસ ચોપડા એટલા પાત્ર હતા કે એમને ખબર હતી વલ્લભને કે આ જીવને હું કહીશ ને અત્યારથી તો એને વાંધો નહીં આવે અને એ જીરવી શકશે એ સ્થિતિને. એટલે વલ્લભે કહેલું કે તારું ધન જે છે લૌકિક છે, એટલે ઠાકોરજીનામાં વિનિયોગ હવે નહીં થઈ શકે. આ બધું ધન તારું સરકાર લઈ જશે, ચોર લોકો લૂંટી જશે અને જે લેણદારો છે એ અચા અજા એકદમ પાછું માગશે અને તારી પાસે કશું રહેશે નહીં. એટલે કે લૌકિક ધન આ રીતે હોય. હવે એ લૌકિક ધનનો પ્રભાવ કેવો હોય? ભગવદ સેવા, ગુરુ સેવા, ભગવદ ભક્ત કી સેવા મેં ગૌ બ્રાહ્મણ કે વિનિયોગ મેં નહીં હોય ગો. આ ગૌ બ્રાહ્મણ આવે એટલે મારા શ્રી ગોકુલનાથજીનો તો એ એ વખતે એવો જ પ્રભાવ હતો કે ગાયોને અને બ્રાહ્મણોને ખૂબ દાન આપતા, એટલે આવ્યું. બાકી આપણા પુષ્ટિ માર્ગમાં બ્રાહ્મણ નથી આવતું, પણ શ્રી ગોકુલનાથજીનો ભાવ અહીંયા આપનો પ્રગટ થયા વગર રહે નહીં ને, જેવું ભર્યું આ મનમાં નીકળે વચનમાં. ભગવદ સેવા, ગુરુ સેવા, ભગવદ ભક્તન કી સેવા મેં ગૌ બ્રાહ્મણાદિક મેં વિનિયોગ મેં નહીં હોય ગો. લૌકિક વિષય ભોગ ખાન પાન મેં, કુટુંબાદિક કે પોષણ મેં, રાજદ્વાર મેં એટલે કે કોર્ટ કચેરીમાં ઉઠેગો એટલે કે ત્યાં લૂંટાશે, ભગવદ વિનિયોગ મેં નહીં હોયગો. અરુ શ્રી ગુસાઈજી કી કૃપા તે જો ધનાદિક કી પ્રાપ્તિ હોયગી સો તો આધિદૈવિક ભગવદ સેવા ઉપયોગી, ગુરુ સેવા ઉપયોગી, ભગવદ ભક્તન કી સેવા મેં ઉપયોગી હોઈ, બ્રાહ્મણ આદિક અલૌકિક में ઉપયોગી હોઈ, પ્રતિદિન ઉત્સવ અલૌકિક ભગવદ ભક્તન સંબંધી ગુરુ સેવા સંબંધી, એટલે જો અલૌકિક ધનનો મહિમા અને કેવી રીતે વિનિયોગ થશે તે કહી રહ્યા છે. એટલે કે શ્રી ગુસાઈજીની કૃપાથી જો દ્રવ્ય પ્રાપ્ત થશે તો પ્રતિદિન ઉત્સવ અલૌકિક ભગવદ ભક્તન સંબંધી ગુરુ સેવા ભગવદ સેવા સંબંધી કાર્ય મેં મનોરથ ઉપજે. એટલે આપણે સમજીએ છીએ કે વીરજો હતી એ શ્રી ગુસાઈજીનાથી ઠાકોરજી પુષ્ટ કરાવેલા તો કેવો લાભ લેતી એ? તો એ વીરજો એની પાસે દ્રવ્ય હતું, ખૂબ હતું, પણ એ લૌકિકમાં નહોતું જતું. એને વારંવાર ગોકુલ આવવાનું મન થાય તો એ એનો એવો ભાવ હતો કે ગોકુલ આવે તો ગોકુલમાં નવનીત પ્રિયાજીના મનોરથો કરે અને એમના મુખ્ય ભીતરિયાઓને પણ ખૂબ દ્રવ્ય ન્યોછાવર આપે. પછી ગિરિરાજ ગોવર્ધન ઉપર આવે તો ત્યાં પણ ખૂબ મનોરથ થાય ગોવર્ધન પ્રભુના, ભલે ઠાકોરજી ઘરે હતા તો પણ, અને ખૂબ બધા ભીતરિયા મુખિયાઓને ખૂબ ન્યોછાવર આપે. અને ગાયો માટે તો એવું સિદ્ધ કરાવડાવે કે જેમાં બહુ જ સુંદર રીતે બધું સિદ્ધ થાય અને એ પછી એ લાડવા જે કહેવાય લદબદતા ઘીથી એ લેવડાવતા. આવા આવા મનોરથો. એટલે આ મૂળ કહેવાનો ભાવ કે શ્રી ગુસાઈજીની કૃપાથી આપણ વૈષ્ણવોને જો દ્રવ્ય મળે છે તો એ લૌકિકમાં ક્યાંય એ ફસાતો જ નથી, એનું તો રોજ પ્રતિદિન ઉત્સવ. આ રીતે આપણને પણ શ્રી ગોકુલનાથજી આ જે કહી રહ્યા છે અત્યારે હજી તો ટીકા શરૂ પણ નથી થઈ, કેમ કે ટીકામાં તો મહાપ્રભુજી વલ્લભાચાર્યજીના નામ આવશે અને એ પછી આપ નામ ઉપર ટીકા કરશે. પણ પહેલા મૂળમાં કહે છે કે જો શ્રી ગુસાઈજીના ચરણ કમલને વિનંતી કરશો તો પ્રથમ તો તમે આ બધું મેળવી લો, સુંદર સ્ત્રી, સુંદર પુત્ર, સુંદર દ્રવ્ય, એટલે પછી તમે આનંદ કરી શકશો. એટલે આપણા માર્ગમાં બાવાઓનો માર્ગ નથી કે નાવાનું બી નહીં, નીચોવાનું બી નહીં, જે છે બધું ખાલી કરીને વૈરાગીનું જીવન, એવું નથી. આપણો માર્ગ તો ઠાકોરજીના મનોરથો માટે રોજ આનંદનો માર્ગ છે. એમાં દ્રવ્ય જોઈએ, એમાં સ્ત્રી પણ જોઈએ, એમાં પુત્ર હોય તો વધારે સારું, પણ જેને નથી એને નથી. પણ આ તો વાત છે કે યા પ્રકાર કો અન્યત્ર ખર્ચ નહીં હોય, એ દ્રવ્ય એવું હશે જો શ્રી ગુસાઈજીની પાસે માગ્યું હશે, કૃપા કરીને આપ્યું હશે તો. યા પ્રકાર સો શ્રી ગુસાઈજી કે ચરણ કમલ કે પ્રતાપ તે સ્ત્રી પુત્ર ધનાદિક કી યા લોક સંબંધી પ્રાપ્તિ હોય સો પરમ અલૌકિક પ્રાપ્તિ હોત હૈ. તાતે શ્રી ગોકુલનાથ जी आप श्री गुसाई जी के चरणारविंद को नमस्कार करते हैं। अब श्री गुसाई जी के चरणारविंद के प्रताप ते જો પરમ અલૌકિક પરલોક સંબંધી, અત્યાર સુધી જે વાત થઈ કે આ લોકમાં શ્રી ગુસાઈજીના ચરણારવિંદનું ધ્યાન કરી એમની પાસે માગવામાં આવે તો જે મળે એ લૌકિક શું મળે એ વાત થઈ. હવે શ્રી ગોકુલનાથજી કહે છે કે અલૌકિક એટલે કે ગોલોકધામમાં ગયા પછી એ શ્રી ગુસાઈજી શું આપે છે? તો કહે છે કે કે પરમ અલૌકિક પરલોક સંબંધી પદાર્થ સિદ્ધ હોત હૈ સો પરમ अलौकिक अनिवर्चनीय होत है। सो काहे ते जो परलोक संबंधी पदार्थ की ओर साधन ते जो सिद्ध होत है सो तो स्वार स्वार्थाधिक की प्राप्ति तथा चार प्रकार की मुक्ति की प्राप्ति होत है। सो तो स्वर्ग की प्राप्ति में लौकिक विषय भोग की प्राप्ति होत है, ता पाछे फेरी संसार में आवागमन होत है। और वेद मार्ग में साधन ते જો ચતુર્વિધ મોક્ષ કહત હૈ એટલે સારું સાલોક્ય, સામીપ્ય, સારૂપ્ય, સાયુજ્ય, यह चार प्रकार की मुक्ति अधिकार अनुसार होत है। सो चार प्रकार की मुक्ति प्राप्ति भये ते જીવ દેહ ક્રિયા કો નાશ હોત હૈ. હવે આ ચાર પ્રકારની જે મુક્તિ છે, જે શાસ્ત્રોમાં આનાથી ઉપર બીજું છે જ નહીં કંઈ, એટલે જે લોકોના મનમાં હોય એમની રીતે સાચા જ છે, પણ પુષ્ટિ માર્ગ એ કેમ અધિક છે એ કહી રહ્યા છે કે એ જે ચાર જે મુક્તિ કહી, સારૂપ્ય એટલે ભગવાન જેવું રૂપ મળી જાય, પછી સામીપ્ય એટલે ભગવાનની પાસે રહેવા મળે એમના વૈકુંઠ ધામની નજીકમાં, પછી સાનિધ્ય એટલે બિલકુલ નજીકે જ્યાં આપનું નિવાસસ્થાન હોય ત્યાં પાસે રહેવા મળે, અને સાયુજ્ય એટલે એમાં તો દેહ છૂટી જાય પછી એ જે ભગવાન છે એની અંદર એ જીવ જતો રહે અને ભળી જાય. તો આ જે ચાર પ્રકારની મુક્તિ સર્વશ્રેષ્ઠ છે સર્વ શાસ્ત્રોમાં, એમાંથી જેને જે ગમે એ લે, પણ પુષ્ટિ માર્ગીય જે મોક્ષ છે એ આખો અનૂઠો છે. એટલે આવો શબ્દ વાપર્યો કે એ ચાર પ્રકારની મુક્તિમાં તો દેહ ક્રિયાનો નાશ થઈ જાય છે. એટલે એ ચાર પ્રકારની મુક્તિ મેળવ્યા પછી જ્યારે જીવ એમ કહે કે મારે ઠાકોરજીને આ રીતે સાથે વિહાર કરવો છે, તો એ દેહ ત્યાં એ કામમાં ના આવે, એ દેહથી વિહાર ના થઈ શકે, એ દેહથી સ્તુતિ થઈ શકે, એ દેહથી વેદો સ્તુતિ કરતા હોય તો સાંભળવા મળ્યા કરે, પણ પોતે સ્તુતિ ના કરી શકે. કારણ કે આ પ્રસંગ જ્યાં આપણા જે વ્રજમાં ઠાકોરજી જે લીલા કરી અને નંદ બાબાને છોડાવી લાયા વરુણ લોકમાંથી, અને વરુણ દેવે જે કહ્યું કે તમે તો વિષ્ણુ છો, અમે જાણીએ છીએ, આ લીલા કરી રહ્યા છો, તો આખા વ્રજમાં વાત ફેલાઈ ગઈ. તો ગોવાળો હતા જે સખાઓ, એમણે કહ્યું કે અમને વિષ્ણુ છો તો દર્શન કરાવો વૈકુંઠના. હવે આપ તો પૂર્ણ પુરુષોત્તમ છો, પણ માગ્યું વૈકુંઠ તો લઈ ગયા. પણ ત્યાં વૈકુંઠમાં વિષ્ણુ ભગવાન જે હતા એ પોતે થઈને બેઠા, એટલે એ રૂપ આપણે પ્રગટ કર્યું. તો આ લોકોએ કીધું કે આ તો કેવા છે, આ વિષ્ણુ એટલે કે અમારો સખો ત્યારે અમારી સાથે વાતે નથી કરતો, ધીર ગંભીર થઈને બેઠો છે. અને ત્યાં બડબડ કરવા લાગ્યા અંદર અંદર કે ના મજા આવી આ તો. તો પેલા જે હતા ત્યાં આમના જે દ્વારપાલો એ કહે છે કે તમે લોકો અહીંયા પહેલી વખત આવ્યા છો, તમને એ પણ ખબર નથી કે અહીંયા તમારાથી આવી રીતે બોલાય નહીં, અહીંયા તો વેદ માત્ર સ્તુતિ કરી શકે. એમ કરી અને એમને અવહેલના કરી. ત્યારે કહ્યું ઠાકોરજીને કે હવે ચલો, અમારા વૈકુંઠના દર્શન થઈ ગયા, અમારો અભરખો પૂરો થઈ ગયો. એટલે શ્રી ગુસાઈજી સ્પષ્ટ કહે છે કે આ ચાર પ્રકારની જે મુક્તિ છે એનાથી પુષ્ટિ માર્ગના જીવોને કશું ફલીભૂત થતું નથી.
અક્ષર બ્રહ્મ મેં લીન હોઈ જાત હૈ, અને એમાં અક્ષર બ્રહ્મમાં લીન થાય સાયુજ્યમાં. કછું ભગવત શ્રી પૂર્ણ પુરુષોત્તમ કે રસ કો અનુભવ નહીં હોતે હૈ. એટલે સીધી ભાષામાં કહું તો શ્રી ઠાકોરજી એ જીવને આલિંગન ના આપી શકે, એને અધરામૃતનું પાન ના કરાવી શકે, રાસ ન કરી શકે, એની સાથે નૌકા વિહાર ન કરી શકે, દાન લીલા, માન લીલા, ગૌચારણ લીલા ન થઈ શકે. और श्री गुसाई जी के चरणारविंद के प्रसाद है जो परलोक लोक संबंधी पदार्थ की प्राप्ति होत है, સો તો અત્યંત ही અલૌકિક પ્રાપ્તિ હોત હૈ. હવે શું થાય છે પુષ્ટિ માર્ગના જીવોને શ્રી ગુસાઈજીના ચરણ સેવવાથી? સો કહત હૈ જો પ્રથમ તો અલૌકિક દેહ કી પ્રાપ્તિ. આ જે દેહ છે આપણો એ ગોલોકમાં ના ચાલે, ગોલોકમાં અલૌકિક દેહ આપવામાં આવે છે. તા પાછે અલૌકિક ઇન્દ્રિય કી પ્રાપ્તિ, કેમ કે એમાં ઇન્દ્રિયોનું સુખ લેવાનું હોય તો સામે ઇન્દ્રિયો પણ અલૌકિક જોઈએ, સાધારણ ઇન્દ્રિયોથી એ સુખ ન મળી શકે. તા પાછે શ્રી પૂર્ણ પુરુષોત્તમ કે દર્શન કી પ્રાપ્તિ, તા પાછે શ્રી પૂર્ણ પુરુષોત્તમ કે ભક્તન સહિત લીલા કે દર્શન કી પ્રાપ્તિ, તા પાછે ભગવદી લીલા રસ કે અનુભવ કી પ્રાપ્તિ, તા પાછે સર્વાત્મ ભાવ શ્રી ઠાકુરજી કે વિષય હોય, તા પાછે ભગવદ ભાવ વર્ધમાન હોય, અરુ ભગવદ રસો રસ પોષક જો સત્સંગ કી પ્રાપ્તિ, અરુ શ્રી પુરુષોત્તમ કે અભિપ્રાય કો જાને. એટલે આમાં જે સ્ટેપ બતાવ્યા છે એમાં સત્સંગ તો પાછો આવ્યો જ. આ પ્રમાણે આપણે સમજવું હોય તો સમજીને અહીં અધૂરું રાખીએ છીએ. હવે આવતીકાલે લઈશું, વીસ મિનિટ થઈ ગઈ છે. આજે એક વખત ગોલોકધામની પ્રાપ્તિ થઈ ગયા પછી પણ સત્સંગની જરૂર કેમ છે? તો આ પ્રસંગ માટે જે આ પેલો પ્રસંગ જે છે કે પુલિંદીજીઓને ગિરિરાજ ગોવર્ધન મહારાજની કૃપાથી ઠાકોરજીએ રસમાં તો ખેંચી લીધા પ્રેરણા કરીને રાસમાં, અને રાસલીલામાં લીધા પછી તો એમનો અધિકાર છે, ખબર પડી કે પુલિંદીજી અમે એટલે જ્યારે ઠાકોરજી વનમાં પધારે તો જે ઉત્થાપન થાય આ ત્યારે એ વખતે અમારે લીલો મેવો ધરી શકાય. એટલે એ જે હતી પુલિંદીની, એણે લીલો મેવાનો ભોગ હજી તો દળિયામાં હતો, ધરી રહેલી, અને ત્યાં સ્વામિનીજી આવ્યા. અને સ્વામિનીજીને આવતા જોયા પછી સ્વામિનીજી એ તો મૂળ છે, પણ એને ગોવર્ધન જ મૂળ લાગ્યા, પણ ગોવર્ધન તો સ્થૂળ સ્વરૂપે સ્વામિનીજી છે, આપ તો સાક્ષાત પ્રગટ સ્વરૂપે આપ સામે આવ્યા છે. એ સ્વરૂપ જ્ઞાનનું હતું, એટલે સત્સંગનો અભાવ હતો. એટલે એવું કહી દીધું કે ત્યાં જ ઠાડા રહો, શું તમને દેખાતું નથી અમે અત્યારે લીલો મેવાનો ભોગ આરોગ્ય આરોગાવી રહ્યા છીએ. હવે ઠાકોરજીને કેટલો શ્રમ પડ્યો હશે સ્વામિનીજીને આવું કહી દીધું એટલે. તો આવું છે કે એક વખત ગિરિરાજ મહારાજની કૃપાથી અંગીકાર થઈ ગયા, રાસમાં પણ લાભ મળી ગયો, પણ એ કરવાનો શું જ્યાં સુધી સત્સંગ નથી. પછી એમને પડવું પડ્યું, અને મને લાગે છે ત્યાં સુધી એ જ કુંજરી હતા કે જે પડ્યા.
બીજા કોઈ હોય તો મને અત્યારે યાદ નથી રહ્યું, પણ લગભગ કુંજરી જ હતી. તો પડ્યા પછી સત્સંગ પ્રાપ્ત થયો, હવે સ્વરૂપ જ્ઞાન થયું. એટલે સત્સંગ પણ જરૂરી છે. આ ભાવ સાથે અહીંયા આપણે અધૂરું રાખીએ છીએ, અહીંથી આગળ પછી આવતીકાલે આવશે. બોલો શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો. અને આજે ત્યાં પણ જય બોલાવવાની રહી ગઈ છે, કારણ કે આજે આ ક્રમ બદલાયો એટલે થોડું મારા માટે વિશિષ્ટ એક નવો દિવસ છે આ, કે મેં અલગ પાડ્યા બે પાર્ટને. ગુસાઈજીનું અને હરિરાયજીનું એક પાર્ટમાં છે અને આ સર્વોત્તમજીનું એક પાર્ટમાં છે. એટલે જે અધૂરી છે આમાં લઈ લેજો આપ, પ્લીઝ ક્ષમા કરજો. શ્રી ગોવર્ધનનાથ કી જય હો, શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય હો, શ્રી ગોકુલનાથ કી જય હો, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણી જી કી જય હો, શ્રી વલ્લભ કુલ પરિવાર કી જય હો, અપને અપને ગુરુદેવ કી જય હો, બસંત બિહારી લાલ કી જય હો.